અંકલેશ્વરમાં વકરતી જતી ટ્રાફિક સમસ્યાને લઈ પોલીસ વિભાગ દ્વારા સક્રિય બનતા ટ્રાફિકનો મૂળ એવા વાલિયા ચોકડી ખાતે ટ્રાફિક ભારણ ઘટાડવા માટેના પ્રયત્ન શરૂ કર્યા છે. જે અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસીના ઉદ્યોગ તેમજ ટ્રાન્સપોર્ટરને એક પત્ર લખી પીક અવર્સ એવા સવારે સાતથી દસ દરમિયાન તેમજ સાંજે પાંચથી આઠ વાગ્યે દરમિયાન પોતાના વાહન ઉપર રોક લગાવી વાલિયા ચોકડી તરફ ન આવતા અટકાવે તે માટે અપીલ કરી હતી. જેને લઈ પીક અવર્સ દરમિયાન સર્જાતી ટ્રાફિક સમસ્યામાં મહદઅંશે નિવારણ કરી શકાય છે. જે અંગે જીઆઈડીસી પીઆઈ બીએન સગર દ્વારા ટ્રાન્સપોર્ટર એસોસિએશનના હોદ્દેદારો જોડે પોલીસ મથક જરૂરી બેઠક બોલાવી ચર્ચા વિમર્શ પણ કરી હતી અને તેમને એક તરફ સદાનંદ હોટલ માર્ગ બંધ હોય જેને લઈ ઔદ્યોગિક વસાહતમાં આવતા તમામ વાહન વાલિયા ચોકડીથી પ્રવેશ મેળવતા હોય છે, જેની અસર વાલિયા ચોકડી તેમજ નેશનલ હાઈવે ઉપર પણ ઊભા થાય છે અને લોકો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાવવું પડે છે. ત્યારે માત્ર પીક અવર્સમાં ઔદ્યોગિક વસાહતમાં આવતા જતા તમામ ભારદારી વાહનો સવારે અને સાંજે ત્રણ કલાકની નિયત મર્યાદાને રોક લગાવવામાં આવે તેવી અપીલ કરી છે.